કે તમારા સલાહકાર કોણ છે ને એના આધારે તમારી સફળતા નક્કી થતી હોય છે. પાંડવો જીતા અને કૌરવો હાર્યા તો એની પાછળના મુખ્ય રીઝનમાં સલાહકાર છે. એમ તમારા બાળકોના જીવનના સલાહકાર જો યોગ્ય હશે તો સફળતા ચોક્કસ મળશે. આ શાળા નથી પણ આ પ્રયોગશાળા છે, જે બાળકોના જીવનમાં નવા નવા પ્રયોગો કરી એને કેવી રીતે આગળ વધારી શકાય એના પર કામ કરે છે દોસ્તો. કે જે વ્યક્તિ ખુલી જાય છે, જે વ્યક્તિ ખુલી જાય છે એ ખીલી જાય છે, અને જે વ્યક્તિ ખુલતો નથી એ ખતમ થઈ જાય છે. અને ખુલવા અને ખીલવા માટે એક માધ્યમની જરૂર હોય, એ માધ્યમ જો યોગ્ય હોય તો બાળકનો સો ટકા વિકાસ થાય છે. ત્યારે Vande Mataram Vidyapeeth આ માધ્યમ બનીને તમારા જીવનમાં ચોક્કસ પ્રકાશ લાવશે એવી અમને આશા છે. જો પાંચ હાથની આશીર્વાદ બનાવો તો હારેલો માણા જીવનમાં આગળ વધી જાય. જો પાંચ હાથનો આમ ગ્લાસ બનાવો આંગળીઓને પકડીને તો સામેવાળાની પ્યાસ બુજાઈ જાય. અને બાળકને જો જીવનમાં ડેવલપ કરવા માટે નવા પ્રયાસ કરો તો એ ઈયળમાંથી પતંગિયું બની જાય. આ વાતને સાકાર કરતી શાળા એટલે આ Vande Mataram Vidyapeeth છે. પણ પ્રેમ, પ્રેરણા અને પ્રોત્સાહન એ મનનો ખોરાક છે સાહેબ. પ્રોત્સાહન મળી જાય, પ્રેમ મળી જાય ને પ્રેરણા મળી જાય તો પર્સન્ટેજ આપોઆપ વધતા હોય છે.
અને
આ પ્રોત્સાહનની વાત આપણા જીવનમાં બહુ મહત્વની છે, જે Vande Mataram Vidyapeeth હંમેશા માટે કરે છે.
અને.
આપના બાળકોના જીવનને બદલવાની સરસ મજાની અનુભૂતિનો આધાર એટલે આ હોસ્ટેલ છે.